હું હની કુમારી સિસોદિયા, વતન માલપુર છે અને અત્યારે બાયડ. અત્યારે એવું કહેવાય છે કે સાબરકાંઠા અને અરવલ્લીનું સૌથી ટફેસ્ટ અને અઘરો તાલુકો બાયડ તાલુકો છે. અને એ હું અત્યારે મારું પહેલું જ પોસ્ટિંગ છે અને હું ફરજ નિભાવી રહી છું. અને સાથે સાથે થોડુંક વતનમાં નોકરી કરવાનો થોડો ગર્વ પણ થઈ રહ્યો છે. અને thank you. અત્યારે હું આજે સવારે 10 અને અહીંયા જોયું તો સંખ્યા ઓછી હતી. મેં મારા મધરને કીધું કે જો બધા આવશે કે નહીં આવે એમ, કેમ કે આપણે હું જ્યાં રહું છું, હિંમતનગર રહું છું અત્યારે, ત્યારે ત્યાં જોતી હોઉં છું કે ત્યાં મોટા ભાગે પટેલ સમાજના જ આવા કાર્યક્રમો થતા હોય છે ને એમના કાર્યક્રમમાં બધું ટાઈમસર થતું હોય, સમયસર 10 વાગે આવી જવાનું, 11 વાગે જમવાનું અને 12 વાગે પૂરું થઈ જાય. એટલે પહેલાં તો એમ લાગ્યું કે શું ખરેખર બધા આવશે? પછી ધીરે ધીરે બધા આવવા લાગ્યા અને આજે જે રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટ અરવલ્લી દ્વારા આયોજિત આ સ્નેહ મિલનનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આટલી બહોળી સંખ્યામાં માતા પિતા, ભાઈઓ બહેનો, દીકરા દીકરીઓ અને વડીલો પધાર્યા, એ ખૂબ આનંદની વાત છે. અને મને આમંત્રિત કરવામાં આવી રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટ દ્વારા અને સાથે સન્માનિત પણ કરવામાં આવી, તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું.
आप सबका धन्यवाद, आप यहाँ पधारे और इस कार्यक्रम को सफल बनाया। राजपूत समाज विकास ट्रस्ट अरवल्ली में अभी थोड़े समय से ही आया हुआ है, लेकिन आज उसने अपनी एक अलग पहचान बनाई है, उसका श्रेय आप सभी को जाता है, तो उसके लिए सर्वप्रथम आपको धन्यवाद। मैं राजकुमारी राठौड़ एक छोटे से स्कूल से, नाम नहीं है इस स्कूल का, लेकिन आपने मुझे ये इज्जत दी और ये सम्मान दिया, उसका मैं धन्यवाद देती हूँ। बात करनी है आज हमारे समाज की, तो आज हमारा समाज शिक्षण में बहुत पीछे नहीं कह सकते, लेकिन पीछे है। उसका कारण हमें जानना है, हमें कौन से ऐसी खामी आई है या हमें ऐसी कौन सी कमी है कि हम दूसरे समाज से पीछे हैं। तो मेरा कुछ मानना है, हमारे आज की जो युवा पीढ़ी है वो सिर्फ हमारे पूर्वजों के गर्व को लेकर चल रही है। आज उनमें वो जज्बा नहीं है जो हमारे पूर्वजों में था। आज हम हमारे बेटे चाहते हैं हमारे पास आईफोन होना चाहिए, अच्छी सी गाड़ी होनी चाहिए, बट उसके लिए करना क्या वो उन्हें नहीं पता है। तो मैं चाहती हूँ आज हमारा जो युवा है वो इस बारे में सोचे कि हमारे जो पूर्वजों ने किया है उससे बेटर हम कुछ करें और हमारा नाम करें, ताकि आने वाली पीढ़ी हमें भी याद करे कि हमारे पूर्वज ये थे। आज हम सिर्फ महाराणा प्रताप या फिर दुर्गादास राठौड़ उन सबको याद न करके एक नई पहचान बनाएं, जिससे हम अपना नाम करें और हमारे आने वाली जो पीढ़ी है उसको भी नाम दे कि नहीं। हम आज राजनीतिक देखिए, आप जहाँ शिक्षण की बात करते हैं तो शिक्षण जरूरी है, ऐसा जरूरी नहीं है। मैं पहले मानती हूँ कि संस्कार होने चाहिए सबसे पहले हमें। आज हमें संस्कार हैं तो हम कहीं भी खड़े रह सकते हैं। हमें कमी है।
જિંદગી બસ આમ જ ભોળી નથી, હર ભરેલી બંદૂકમાં ગોળી નથી. દિલથી કરવું હોય જેને કામ, એના માટે કોઈ બહાનું પણ નથી. સિંહજી, તમે ને ગોવિંદસિંહ બંને જોડે રહો અને એ રીતના ખૂબ ખૂબ ધન્યવાદ. 51,000નો ચેક આપણા રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટને અર્પણ કર્યો છે માતાઓ બહેનોએ. 51,000 એટલે નાનું દાન નથી. શરૂઆત એ યાદગીરી રહેશે આજીવન કે આટલા બહેનો હતા, માતાઓ હતા અને એમણે આ વર્ષે 51,000નું દાન આપ્યું હતું. એટલે હવે સુરેન્દ્રસિંહ બામણીને પણ સમય અનુરૂપ જરા જોઈને વક્તવ્ય.
મોડાસા શહેર અને દૂર દરાજ ગામમાંથી પધારેલા સર્વે રાજપૂત વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરા દીકરીઓ, આપ સૌનું આજે હું અભિવાદન કરું છું આજના કાર્યક્રમમાં. હવે આપણું ટ્રસ્ટની રચના તો ગયા વર્ષે 11 આજીવન સભ્ય ફી 5,000 રૂપિયા ઉઘરાઈ લીધી છે. સામાન્ય સભ્ય ફી આપણી 1,000 રૂપિયા છે અને એ વાર્ષિક છે. આપણે ક્યાં ઉઘરાવી એટલે વાર્ષિક આપણે દર વર્ષે ઉઘરાવતા, એટલા માટે દરેકને આગ્રહ છે કે આજીવન સભ્ય આપણે. બીજું એ કહેવું છે મારું કે આપણે ગયા વર્ષથી આજ સુધી લગભગ 1.25 વર્ષ જેવું થવાયું, એમાં આપણે 352 સભ્ય બનાવી શક્યા છીએ. એટલે હજી જો સભ્ય આપણે બનાવી શકીએ તો કેટલા બનાવી શકીએ? વધારેમાં વધારે 1500 થી 2000 સભ્યો આપણે બનાવી શકીએ, એથી વધારે બનાવી કે આપણો સમાજ નાનો છે, ટૂંકો છે, બરોબર? એટલે આપણે એથી વધારે સભ્યો સંખ્યા જ નથી. તો આપણા સૌને આજીવન સભ્ય બનાવવા માટે આગ્રહ કરું છું. અને બીજું કે ગત વર્ષે આપણે જે ટ્રસ્ટની રચના કર્યા પછી જમીન માટેની આપણે સાથે ફરતા હતા આવી જમીન માટે, તો જમીન સાથે જમીનની કિંમત એ વખતે જે જમીન આવે એક વીઘો કે એક એકર કે જે હોય એની કિંમત 1થી 1.5 કરોડ 2 કરોડ સુધી હતી. હવે આજે આપણે જમીન રાખી શક્યા નથી અને આપણી પાસે અત્યારે એટલું ફંડ પણ નથી કે આપણે અત્યારે આજના જ રાખી શકીએ. હું ફંડ કેટલું છે બતાવું છું આપણે, પણ આપને મારું કહેવાનો મતલબ એ 10,000 રૂપિયા, 17,50,000 રૂપિયા આજીવન સભ્ય ફી રૂપિયા આપણને મળ્યા છે ટ્રસ્ટને.
અને 3,04,000 રૂપિયા આપણને દાન મળ્યું છે અને શુભેચ્છા દાન લગભગ 1500 રૂપિયા જેવું શુભેચ્છા દાન મળ્યું છે. હું આપને એક બીજું જણાવી દઉં કે આપણે શુભેચ્છા દાન બાળકોના જન્મદિવસ માટે અથવા આપણા વડીલોની પુણ્યતિથિ માટે જે બીજું કે આજની તારીખે આપણી પાસે 20,28,157 રૂપિયા બેંકમાં પડ્યા છે. એમાંથી 20 લાખ રૂપિયા આપણે ડિપોઝિટ પેટે, એફડી પેટે એક વર્ષ માટે મૂકી દીધા 7.25%માં. બાકીના 28,157 આપણી પાસે બચત છે અને કુલ ખર્ચો આપણે ગયા વર્ષે કરેલો છે, એ કુલ ખર્ચો આપણો 17,409 રૂપિયા ખર્ચો કરેલો અને ચાલુ વર્ષે તો હજી આપણો કોઈ ખર્ચો કર્યો જ નથી. ગયા વર્ષે જે રજીસ્ટ્રેશનનો ને થોડો ઘણો આ જે સ્ટેશનરી ખરીદીનો એનો ખર્ચો કર્યો છે, એ સિવાય બીજો કોઈ ખર્ચો કર્યો નથી.
અને કાં તો ભૂખ નહીં લાગી રહી, બે જ એક છે. જય માતાજી, જય માતાજી. હજી એકવાર જય માતાજી. યોગેન્દ્રસિંહ છેલ્લા બેઠેલા છે. પહેલું તો આ શ્રી રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટ મોડાસા ના આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે જે વડીલો બેઠા છે, રત્નો બેઠા, આપણા સમાજ જે સારી એવી સિદ્ધિ હાંસલ કરેલી છે, સરકારી અધિકારી તરીકે પોતાની ફરજ બજાવી રહ્યા છે. આપણે શું જાણીએ છીએ કે આપણા સમાજના ઠંડી એટલે ભૂખ બેને કંટ્રોલમાં કરીએ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા વડીલો, માતાઓ, બહેનો, નાના દીકરા દીકરીઓ, આપ સૌને શ્રી રાજપૂતના વન મેન આર્મી અને વન મેન ફ્રોમ આર્મી એવા ગોવિંદસિંહ બાપુ અને એમની આખી ટીમ માટે ખરેખર આપણને એક અંદરથી એવો ભાવ જાગે કે જ્યારે એ સમાજના કામ માટે પોતાના ભાડું લેવા આવનાર માણસ તરીકે બનાવવામાં પણ કોઈ નાનમ નથી. અને દરેક જગ્યાએ જઈ આપણે બધાને અનુભવ હશે કે દરેક જગ્યાએ જઈ કે કોઈ એવું કામ હોય એ રીતે સમાજ માટે કામ કરી રહ્યા છે. ગોવિંદસિંહ બાપુને લાખ લાખ વંદન છે અને આપ આ કામ કરતા રહો. આ સિંહ ને સિંહણ જ્યારે જાગશે ને ત્યારે સૌથી સારામાં સારું ભવન અહીંયા બનશે અને સૌથી સારામાં સારું શિક્ષણ આપણા દીકરા દીકરીઓ મેળવશે. વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવનાર વર્ષ ગત વર્ષ કરતા ઘણું સારું, ગત વર્ષના મતભેદો મનભેદો પણ ઓછા થઈ ગયા. અને આજના પ્રસંગે મારી જે બીજી 2, 3 થી 4 મિનિટ લઈશ. બીજી બે વાત કરતા પહેલા એક વાત કહું કે અહીંયા બેઠેલા તમામ દરેકને ભૂતકાળના અનુભવો હોય, ક્યાંક કંઈક ઓછું પડ્યું હોય, ક્યાંક બોલાયા ના બોલાયા, ગમે તે કારણસર ક્યાંક મનદુખ થયું હોય, મતભેદ થયો હોય, મનભેદ થયો હોય, એ બધામાં એક વસ્તુ યાદ રાખજો, મદદ ચોક્કસ થાય તો મદદ તો કરજો જ, પણ ના થાય તો સારું કામ થતું હોય તો આપણે નડીએ નહીં, એટલું ખાસ ધ્યાન રાખજો. આ મારી એક નમ્ર વિનંતી છે.
બીજી એક વાત કરું કે જ્યારે બીજા સમાજના આપણે ઉદાહરણ લઈએ છીએ, ચોક્કસ સારી વાત હોય, આપણે એના ઉદાહરણ લેવા જોઈએ અને એ દિશામાં આપણે આપણા સમાજને, આપણા પરિવારને એ દિશામાં લઈ પણ જવું જોઈએ. સારી વસ્તુમાંથી શીખ મેળવવી જ જોઈએ. પણ આપણે જ્યારે સમાજ ભેગો થયો, આપ સૌ જાણો છો કે હમણાં જ આ લોકસભાની ચૂંટણી વખતે એક બનાવ એવો બન્યો અને
ભૂમિ ઉપર જેનો જન્મ થયો છે અને જેનું જીવન જ વ્યતીત થવાનું છે, મારી સામે જેવા બેઠા છે એ જેના હૃદયમાં ઈશ્વરનું પરમ તેજ એવી રાજપૂતી બિરાજમાન છે, એ ક્ષત્રિયોને વંદન કરું છું. અરવિંદસિંહ, આપના માટે ક્યાંથી શરૂઆતથી 2.5થી 3 વર્ષથી આ વ્યક્તિને હું ઓળખું છું અને ગંદો શબ્દ વાપરું છું, સમાજ માટે ગાંડો થઈને રખડે છે. બધા એના વખાણ કર્યા છે, હું આ શબ્દ ગાંડો થઈને રખડે છે. અને આપે કંઈ કીધું હોય કે ન કીધું હોય, સૌથી વધારે એમને ઘેર સાંભળવું પડ્યું છે. આ પરિસ્થિતિમાંથી જે પસાર થયો હોય એને ખબર પડે. ફોન કરે કે સાહેબ તમારી ઓફિસે આવું છું, મારા શબ્દોનો અર્થ આપને સમજાતો હશે. આજના યુગમાં હવે તલવાર ભાલા બંદૂકથી યુદ્ધ કરવાનો યુગ નથી. આજનો યુગ કલમકાર, કોમ્પ્યુટર અને કેમેરાનો યુગ છે. અને એ સાધનને પકડી એક ઝાંસીની રાણી જતા રહ્યા અને બે ઝાંસીની રાણીઓ જે બેઠા છે, સમાજ માટે ગૌરવ છે. હું તો એની ઝાંસીની રાણી જ કહીશ. બે દ્રોણાચાર્યો બેઠા છે, આપ સમજતા હશો. અત્યારે જ ભાષણ આપ્યું શિક્ષણની જરૂરિયાત વિશે ના અંતે, પણ એ મહાભારતનો દ્રોણાચાર્ય નથી જેણે એકલવ્યનો અંગૂઠો કાપ્યો. તો જોડું છું, બહેનો બધા સ્ટેજ ઉપર આવ્યા અને પરિચય આપ્યો બાપા. હું બાપુ એમાંથી મેં એક વિશિષ્ટ વાત લીધી. આપ ભાગ્યશાળી છો. હમણાં સૌરાષ્ટ્રની વાત કરતા હતા, જામનગર કે રાજકોટ જિલ્લામાં સંમેલન હોય ને તો 90% જાડેજા બેઠા હોય, ભાવનગરમાં સંમેલન હોય ને તો 90% ગોહિલ જ બેઠા હોય, ઝાલાવાડમાં સંમેલન હોય ને તો 90% ઝાલા જ બેઠા હોય. ગોહિલશાળી છો. બહેનો આ પરિચય આપતા હતા, કેટલી બધી શાખાના રાજપૂત આજ અહીં ભેગા થયા છે. ભાગ્યશાળી છો આ અરવલ્લી વાળા, હે? નહીં તો અમારે થામ ખાવા એક જ હોય. રાજકોટ જઈ ગમે એને પૂછો જાડેજા જાડેજા જાડેજા, ભાવનગર જાવ ગોહિલ ગોહિલ ગોહિલ, સુરેન્દ્રનગર આવો તો કે ઝાલા ઝાલા ઝાલા. છતાં એક ગણવેશમાં એક વેશભૂષામાં ધન છે એક સતરાણીને. ધરા બિન ધાન ન નીપજે ને કુળ બિન માળું ન હોય.
પવિત્ર અને સારી જમીન ફળદ્રુપ હોય અહીંયા સારો પાક પાકે. ધરા બિન ધાન ન નીપજે, કુળ બિન માડું ન હોય. ઊંચું કુળ હોય ને અહીંયા ઊંચું. આજે પણ કૃષ્ણને જન્મ દઈ દેવામાં આવે તો એવી 10 યશોદા ગોકુળમાં મળી જાય જે કૃષ્ણને મોટો કરી શકે. મથુરામાં કંસની કાળાગ્રહમાં પોતાના 6 6 બાળકોને બલિદાન આપીને કૃષ્ણને જન્મ આપી શકે એવી દેવકીની કુખ જોઈ. ક્ષત્રિય સમાજ દુકાળ પડ્યો હોય, દુકાળ તો ન કહી શકું, પણ એક સમયે આ ગંગા વહેતી હતી આ પરંપરાની, આજે અહીંયા ઝરણું થઈ ગયું છે. જે દિવસે ફરી પાછી આ કુળની કૌશલ્યા કૃષ્ણ જન્મ આપી દેશે તે ત્યાંથી અધુરાશ નહીં રહે. અને અધુરાશ રહેવાનું કારણ એ છે કે એ જે પરંપરાથી ક્ષત્રિય જીવતા હતા એ પરંપરામાં ક્યાંક આપણે ઉણપ મૂકી, ક્યાંક આપણે ઉણપ મૂકી. બાપુ સાહેબ અહીં બેઠા છે, બે ચાર જણાને જોઉં છું, દુઃખ પણ અનુભવું છું, લાગણી અનુભવું છું. બાપુ આ બે ચાર જણા માથા ઢાંકીને બેઠા છો, અમે તો સમાજને ઉઘાડા માથે કરી. અને આ છેલ્લી પેઢી છે હો બાપુ. હા, એ હાવ છે ત્યાં સુધી. હવે નવા બા સાહેબ આવ્યા પછી આપણી આ પરંપરાને, આપણી આ ખાનદાનીને, આ સંસ્કારને, હું પહેરવેશની વાત નથી કરતો, પરંપરાની વાત કરું, ફક્ત વેશભૂષાની વાત નથી કરતો. એની ભાષા હોય, એની હલક હોય. આપ જોયું, બે દીકરી બોલતા હતા તો એ મને એમ લાગ્યું જ નહીં કે અધિકારી બોલે. એની વાણીમાં છાત્ર તો દેખાતું. નહીં તો વાત કરી ને ઠૂંઠના ઠૂંઠી, અધિકારીના હાથમાં માઇક હોય તે એવી રીતે બોલતા હોય. પણ મને ખુશી થઈ કે બે ક્ષત્રાણીઓ અહીંયા આવી બોલતી હતી, કોઈ અધિકારી નહોતા. અને ભગવાનને પ્રાર્થના કરું કે પરંપરા જળવાય રહે, બાકી રહેશે કે કેમ ખબર નથી. એક પીઆઈ બેઠા છે, મેં એને ભલામણ કરી કે આપ માઇક લો, કે હું નહીં લઉં. આપ બધા વડીલો બેઠા છો ને મારે બોલવાનું હતું ને તે મને એ જ બીક હતી. આપ મને એવું શું મહાન માનીને બેઠા, મારા હાથમાં માઇક પકડાઈ દીધું. પણ એવું લાગે છે કે મહાભારત કાળથી આ પરંપરા હાલી આવે છે કે મહાન મહારથીઓ જ્યારે લડી ન શકે, અર્જુને બહુ પાતાળ સુધી જતો રહ્યો હોય, તેથી એ તલવાર, બંદૂક, ભાલા, ઢાલના બદલે એ અભિમન્યુના હાથમાં 6 6 કોઠા દઈ દેવામાં આવે અને લડી લે તું. એ અભિમન્યુને ખબર હતી કે હાથમાં કોઠે તો હું પડી જઈશ, પણ છતાં એ લડ્યો. મને એવું લાગે છે અહીં બેઠેલા મહારથીઓએ મને અભિમાન ચાર થઈ ગયો. કેટલા વારો મોબાઈલ આવશે, મોબાઈલ હલકો આવ્યો છે, બોલો આગળ. આ છત્રાણી હતી.
સીતાથી એક્ઝામ્પલ લ્યો છો ને આપ? 74 વર્ષ સુધી જંગલમાં રહી શકતી હતી, એ તમામ કામ કરી શકતી હતી. સોનાને એક હરણ માટે પોતાની નજર ફરે, પણ એ રામ પાસેથી આવે તો. પણ એ જ સીતાને જો આખી હોનાની લંકા મળતી હોય તો એને પાટું મારે. સોઈ હિન્દ કી રાજપૂતાની હતી. રાખો, ગામડામાં આપણા બે ભાઈઓ રહેતા હોય. હું તો મોડાસા રહું છું ને, આમ છે ને તેમ છે ને, મારા બાબા તો બધા બીજી ઇંગ્લિશમાં. ભાઈ જ્યારે હવે તો બીક લાગે છે કે આ કોલેજ સુધી ભણ્યા પછી દીકરા દીકરીઓ હે સ્ટેજ ઉપર બોલતા પણ આપણને સંકોચ આવે. શિક્ષણની વાત થઈ છે, હું શિક્ષણનો જીવ છું, છતાંય કહું છું તમને કે આજનું શિક્ષણ અનિવાર્ય છે, આવશ્યક છે, પણ સરકારી નોકરી કામમાં આવતું નથી બાપુ. એની સાથે સ્કિલ જોશે. અપૂર્ણ છે, અપૂર્ણ છે, અપૂર્ણ છે. સંસ્કારની વાત કરી, કઈ દુકાને લેવા જઈશો બાપુ આપ? કે ભેડ કે બચ્ચા હે કहीं સે પકડ કે લે આ જાઓ, આઓ જાઓ કે એની પરંપરા જોઈને, એની ખાનદાની જોઈ. રઘુ રાજાની છ છ પેઢીઓ સુધી જ્યારે ત્યારે એની રામ જાગે. ભગીરથની આગળની છ પેઢીઓ સુધી તપશ્ચર્યા કરે ત્યારે ભગીરથ એને ગંગા એને હેઠી ઉતારી હતી. એક પેઢીએ ન થાય બાપુ, સંસ્કારને જતાય પેઢીઓ થાય અને સંસ્કારને આવતાય પેઢીઓ થાય. એટલે હજી આપના જે આપ સંસ્કાર જાળવી રહ્યા છો એ આપની પેઢી દર પેઢીથી આવી રહ્યા છે, માટે આપનામાં સંસ્કાર. મારો ધર્મ જાય છે, મારી પરંપરા જાય છે, મારું ખમીર જાય છે. એણે ઉદયપુરના કિલ્લા અને ચિત્તોડનો કિલ્લો છોડ્યો. 25-25 વર્ષ સુધી આપ જે જમીનમાં બેઠા છો, અરવલ્લીનો આ ડુંગર જે અહીંથી ચાલુ કરીને દિલ્હી સુધી છે, એક વીઘો જમીન કે એક ડુંગર એવો બાકી નતો કે એના ચેતકના ડાબલા ન પડ્યા હોય. 25-25 વર્ષ સુધી એ મહારાણા પ્રતાપ જે રાજમહેલ છોડીને અરવલ્લીના ડુંગરાઓમાં પાણાનો વસીકો કરી અને જમીન ઉપર હોતો બાપુ, એની પ્રતિજ્ઞા હતી કે જ્યાં સુધી ચિત્તોડ ન લો ત્યાં સુધી હું ઢોલીએ નહીં હું. અને દુર્ભાગ્ય એક ક્ષત્રિય સમાજના મરે ત્યાં સુધી ઢોલિયા ઉપર ન હોય. શું કામ? એ ચિત્તોડના તો બચી. 25-25 વર્ષ સુધી તો ધૂળમાં હોઈ શકે એ મહારાણા પ્રતાપ અને ઉદયપુરના કિલ્લામાં જીવી શકે એ મહારાણા પ્રતાપ, અયોધ્યાના રાજમહેલમાં જે જીવી શકે એ સીતા, પંચવટીમાં જીવી નાખે એ સીતા. હવે આ સીતા છે, વનવાસ મળ્યો એ આજના સીતાબાને મળ્યો હોય તો રાતે 12 વાગે મોબાઈલ ઉપર ફોન જાય હો.
વિશેષ ના કશું કહી શકાય, કેમ કે તમામ લોકો મારા કરતા વડીલ છે તથા બધા મોભી મુરબ્બીઓ હાજર છે, એટલે જો કહેવા જવાય તો બી નાના મોટી મોટી વાત થઈ જાય. પરંતુ એક યુવાનોને એક સંદેશ છે કે 50%ની ઉપર આજે આપણા વડીલો હાજર રહ્યા છે. જ્યારે એ આપના પેટના ભૂખના ઉંદર જાગ્યા હશે, એટલે કહેવાય કે જાગે એટલે માગે, એટલે તમામ આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા. હવે આવનાર વર્ષોની અંદર જે બી સ્નેહ મિલનનો કાર્યક્રમ થાય એની અંદર કદાચ એવી આશા રાખીએ કે છેક પાછળ ત્યાં સુધી ખુરશીઓ લાગે અને ખુરશીઓ બધી ભરાયેલી રહે એવી એક પ્રાર્થના છે. જય માતાજી.
આ વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય માતાજી.